જય ભોળાનાથ બધાને. તો આજ તો મારે છે ને બાલભોગનો શેરો બનાવવાનો છે. તો આ છે બાલભોગ, આનો શેરો બનાવવો છે મારે. છે ને પહેલાં તો આપણે પાણી ગરમ મૂકવાનું છે, તો આ પહેલાં પાણી ગરમ કરી નાખશું. પાણી મૂકી દીધું છે ગરમ થવા. અને આ છે ગોળ લીધો છે, તો ગોળને થોડોક આમ કરી નાખશું હરખો. ઉવેડી લઈને એટલે નાખતા વાર ન લાગે. અને આ બાલભોગનો શેરો છે ને બહુ મસ્ત બને. આ બાલ મંદિરમાંથી આપણને મળે પડીકા, તો આવા આવે છે. અને આમાં છે ને થોડુંક જ ગોળ નાખવાનો હોય, કારણ કે આમાં ખાંડ તો નાખેલી આવે જ છે. અને આ શેરો છે ને મારે ગાય હાટું બનાવવાનો છે, તો આ આખા પડીકાનો આપણે શેરો બનાવીને ગાયને દઈ દેવાનો છે. તો ગળ્યો થોડોક વધારે લાગે તો ગાય ખાઈ જાય. તો પાણી છે ને આપણું ગરમ થઈ ગયું છે અને હવે આમાં લોટ શેકવા મૂકી દેવાનો છે. એટલો બનાવી નાખશું. છે ને લોટ પહેલા શેકાઈ જાય ને પછી આપણે ગોળ ને પાણી નાખી દેવાનું છે. તો જો આપણો આ લોટ છે ને શેકાવા માંડ્યો છે, બળવાય માંડ્યો છે, એટલે હવે નાખી દેવાનું છે આમાં ગરમ પાણી કરેલું છે ને એ. અને થોડોક નાખી દઈશું ગોળ.
પાણી બળી જાય ને ત્યાં સુધી હલાવવાનો છે આને. તો જો આપણે આ પાણી બધું છે ને બળવા માંડ્યું છે અને આ કઠણ શેરો થઈ ગયો છે. તો હવે છે ને આને ઉતારી અને ઠારી નાખવાનો છે. આપણો શેરો છે એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. આ ઠરી જાય ને પછી ગાયને દઈ દેશું.